જય ગૌ માતા મિત્રો, હું મેઘજીભાઈ રવજીભાઈ હિરાણી, ગામનાની નાગલપુર, ભુજ મંદિરનું ગાય આધારિત ખેતી અભિયાનમાં જોડાયેલો છું. આજે દેવરાજભાઈ અહીંયા મુલાકાતે આવ્યા છે. આજે એક એવું મોડલની હું વિશેષ વાત કરું છું કે જે બોર કરી અને કમ્પોસ્ટ ખાતર ભરી અને જમીનને ફળદ્રુપ બનાવી અને એમાં વિવિધ પ્રકારના શાકભાજીનું એક નાનું પણ ખૂબ વધારે આવક આપતું એક મોડલ બનાવ્યું છે અને એમાં નવા નવા પ્રયોગો પણ કર્યા છે. આપ અહીંયા આ જોઈ રહ્યા છો એક ચીચીંગો, જે એક શાકભાજી છે વિશેષ પ્રકારની, એ ખૂબ ફાલ આવ્યો છે અને એ નવોત્તર પ્રયોગ અને સફળ પ્રયોગ છે. એવું જ આપણે અહીંયા કોબી, એ વધુમાં વધુ દવા જોઈએ છે, એ કોબીનું આપ એની ગુણવત્તા, એનો નૂર જોઈએ કે ખૂબ સારો છે. એમ જ બાજુમાં આ જે છે એ ફરસી છે, એ નવા વાવેલા છે ફરસીના છોડ, તો એ ફરસી પણ ખૂબ સારી છે. સાથે સાથે દૂધી પણ દેવરાજભાઈ અહીંયા દૂધીનો આપ જે ફાલ છે એ આપ પણ જુઓ કે કેટલી બધી દૂધી એક સાથે આમ લાઈનમાં પાંદરે પાંદરે દૂધી એ આવી છે. અહીંયા કને આપ પટ્ટીવાળી વાલોર એ આપ જુઓ છો, અહીંયા બે પ્રકારની વાલોરનું પણ વાવેતર છે. મિત્રો, બીજા અહીંયા શિયાળાની અંદર ગલકાનું વાવેતર ન હોય, પણ અહીંયા ગાય આધારિત ખેતીમાં આપ જોઈએ છો કે દૂધીના વેલા હવે નબળા થયા છે તો ગલકા કરી નાખ્યા છે. અહીંયા દૂધીના વેલા સુકાઈ ગયા છે, તો ખૂબ સારા ગલકાના વેલા ચરી ગયા છે અને ગલકા ખૂબ સારા થયા છે. અહીંયા દેશી મરચાં વાવેલા છે. દેશી મરચાંમાં પણ હવે મરચાં લાગ્યા છે, પ્રારંભ થયો છે. હવે ટૂંક સમયમાં દેશી મરચાંની પણ એક લાઈન કરેલી છે અને એ પ્રારંભ થઈ ગયો છે. ખૂબ ટેસ્ટફુલ મરચાં છે. અહીંયા આપણે ફુલાવર જે ખૂબ અઘરી છે, ખૂબ દવાઈ જોતી હોય છે, તો અહીંયા કને ગાય આધારિત ખેતીમાં આપણે એનો ગુણવત્તા જોશું. એનો કલર, એનો ઘાટ એકદમ ચોખ્ખી, કોઈ જ જીવાત નહીં. આમ દેવરાજભાઈ બતાવો છો, બધી જ ખૂબ એની હાઇટ ઝારી ખૂબ, માથે માંડવો છે, માથે ટિંડોરા છે, ટિંડોરા માથે અને નીચે ટિંડોરા. અત્યારે શિયાળાની સિઝન છે એટલે એનો કલર છે ઝાંખો થઈ ગયો છે, પણ એ ટિંડોરા પણ ચાલુ છે. અને નીચે ફ્લાવર પણ બધા જ ગોટા તમે જુઓ, બધા એક પ્રકારના એકદમ સફેદ અને એકદમ મસ્ત પ્રકારના છે.